સરકારે તાજેતરમાં જાગો ગ્રાહક જાગો નામે જાગૃતિ અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાનનો જ પ્રતિસાદ પાડતા હોય તેમ ગ્રાહક જાગી ગયો લાગે છે. તાજેતરમાં એક ગ્રાહકે એક જ ઈ કોમર્સ પ્લેટફોર્મ પર એક જ પ્રોડક્ટના Android અને iOS ફોન ધારક માટે જુદા જુદા રેટને લઈને ફરિયાદ કરતા એક નવા જ વિવાદ અને નવી ચર્ચાને વેગ મળ્યો છે. કોઈના પાસે Android ન હોય અને iOS પ્લેટફોર્મ ધરાવતો પ્રીમિયમ Phone હોય તો તેણે શું પછી બધામાં જ પ્રીમિયમ ચૂકવતું રહેવાનું, પછી ભલેને પ્રોડક્ટ એક સરખી હોય? સૌરભ શર્મા નામની વ્યક્તિએ ઉઠાવેલા આ સવાલને લીધે ઓનલાઈન માર્કેટપ્લેસ ફ્લિપકાર્ટને જવાબ આપવાના પણ ફાંફા પડી ગયા છે. કંપનીએ આ ગ્રાહકને રીતસરનો જવાબ આપવો પડ્યો છે. સૌરભ શર્મા નામની વ્યક્તિએ સ્ક્રીનશોટ સાથે શેર કરીને સવાલ પૂછ્યો છે કે એક જ પ્રોડક્ટના એક જ માર્કેટપ્લેસ પર Android અને iOS ફોન ધારકો માટે શા માટે જુદા જુદા રેટ છે? શું કંપની ફોન ધારક કયા પ્રકારના પ્લેટફોર્મ પરનો Phone ધરાવે છે તેના આધારે રેટ વસૂલે છે? ભવિષ્યમાં Android અને iOS સિવાય કોઈ ત્રીજું પ્લેટફોર્મ હશે તો તેના પર પણ રેટ જુદો હશે. સૌરભ શર્માએ લખ્યું છે કે ફ્લિપકાર્ટ પર મોકોબરાની કેબિન સ્યુટકેસનો ભાવ Android યુઝર્સ માટે રૂપિયા ચાર હજાર એકસો ઓગણીસ છે, તો iOS યુઝર્સ માટે તેનો ભાવ રૂપિયા ચાર હજાર સાતસો નવ્વાણું છે. આ ઉપરાંત Android યુઝર્સ માટે તેના પર પાસઠ ટકા ડિસ્કાઉન્ટ છે અને તે જ ડિસ્કાઉન્ટ iOS યુઝર્સ માટે સાહીઠ ટકા છે. આ ઉપરાંત Android યુઝર્સ માટે નો કોસ્ટ ઈએમઆઈનો પ્રારંભ પ્રતિ માસ રૂપિયા એક હજાર ત્રણસો તોતેરથી થાય છે, જ્યારે iOS યુઝર્સ માટે તેનો પ્રારંભ પ્રતિ માસ એક હજાર છસો રૂપિયાથી થાય છે. તેમણે ઉમેર્યું હતું કે એપલ નામ પણ તેના સબસ્ક્રિપ્શન માટે ત્રીસ ટકા કમિશન ચાર્જ કરે છે, તો પછી iOS માટે જુદો ભાવ વસૂલવો તેમાં કયા પ્રકારની સમજદારી છે? શું ઈ કોમર્સ ખરેખર આ જ પ્રકારનું છે? આ એકદમ અયોગ્ય ધંધાકીય રીતરસમ છે. શર્માએ આ અંગે ફ્લિપકાર્ટ સપોર્ટ સાથે થયેલી વાતચીતનો પણ ઉલ્લેખ કર્યો છે. બેંગલુરુ સ્થિત ઈ કોમર્સ કંપનીએ જણાવ્યું હતું કે ભાવ તફાવત તો વેચનાર પોતે જ વિવિધ પરિબળોના આધારે નક્કી કરે છે, તેથી ચિંતા ન કરો, હેપી શોપિંગ. આ અંગે વધારે હોબાળો થતા ફ્લિપકાર્ટે નિવેદન જારી કર્યું હતું કે અમારા ઓનલાઈન માર્કેટ પ્લેસમાં વિવિધ ઓપરેટિંગ સિસ્ટમ મુજબ પ્રોડક્ટ પ્રાઇસિંગ સિસ્ટમ સાતત્યસભર હોય છે અને તેને સેલર દ્વારા નક્કી કરવામાં આવે છે. તેમાં અમારી કોઈ ભૂમિકા હોતી નથી. આ ભાવ વેચનાર જ નક્કી કરે છે. અમે ફક્ત તેમને જથ્થાબંધ અને ત્વરિત વેચાણનું પ્લેટફોર્મ પૂરું પાડીએ છીએ. ઓનલાઈન માર્કેટ પ્લેસ પર કોઈપણ પ્રોડક્ટના ભાવ વેચનારા દ્વારા જ નક્કી કરવામાં આવે છે. ફ્લિપકાર્ટની પોલિસીઓ દરેક ઓપરેટિંગ સિસ્ટમ્સને લઈને સાતત્યસભર જ રહી છે, પછી તે Android હોય કે iOS હોય. હવે ઓનલાઈન માર્કેટ પ્લેસમાં જે ભાવ તફાવત જોવા મળે છે તે મુખ્યત્વે વિવિધ પરિબળો જેવા કે જીઓ પ્રાઇસિંગ, એક જ પ્રોડક્ટ્સને લઈને જુદા જુદા સેલરે આપેલા જુદા જુદા ભાવ પર હશે. અમારી સિસ્ટમ તો બધી જ ઓપરેટિંગ સિસ્ટમ માટે એક સમાન ભાવ માટે જ ડિઝાઇન કરવામાં આવેલી છે. તેથી જ અમે યુઝર્સને અમારા પ્રોડક્ટ પેજ પરના સેલર સેક્શનની મુલાકાત લઈ અધરને લેવા પ્રોત્સાહિત કરે છે. તેના દ્વારા તેઓ બીજા સેલરોને રેટ પણ જોઈ શકે છે અને તેના દ્વારા તેમને વિવિધ ભાવ વિકલ્પો પણ મળે છે. આમ હવે ફ્લિપકાર્ટે તો તેના પ્લેટફોર્મ પર ભાવ તફાવતને લઈને રીતસરના હાથ ધોઈ નાખ્યા છે અને રીતસરની તેના પ્લેટફોર્મ પર વેચાણ કરતા સેલરોને પર બધી જવાબદારી ઢોળી દીધી છે. આમ હવે બોલ સેલરોના કોર્ટમાં છે. હવે સેલર કોઈ એક જ તો નહીં હોય, સેલરો બધા જ જુદા જુદા હોવાના અને તેમની પોલિસીઓથી લઈને ભાવ વિકલ્પો પણ જુદા જુદા હોવાના. આના લીધે છેવટે દળી દળીને ઢાંકણીમાં નાખ્યા જેવો જ ઘાટ થવાનો. દરેક સેલર એમ કહી શકે કે અમને અમારી પ્રોડક્ટ્સનો ભાવ અમારી રીતે નક્કી કરવાનો અધિકાર છે અને તેના માટે કોઈ પણ પ્રકારની ફરજ અમને પાડી શકાય નહીં. આના લીધે હવે સ્થિતિ એવી આવી ગઈ છે કે ગ્રાહકે પોતે પ્રોડક્ટ લેતા પહેલા તે ધ્યાન રાખવું પડશે કે તેની પાસે Android Phone છે કે iOS પ્લેટફોર્મવાળો Phone. હવે જો તેણે પોતે જંગી ડિસ્કાઉન્ટનો લાભ લેવો હશે તો તેને Android Phone વાપરવો પડશે. આ માટે હવે તેણે સેલરની સાથે સાથે પોતાની પ્રોફાઇલનું પણ ધ્યાન રાખવું પડશે. હજી પણ દેશમાં ઓનલાઈન વેચાણને લઈને સરકારની નીતિઓ અને પોલિસીઓ એટલી મજબૂત નથી કે ગ્રાહકના હિતોનું રક્ષણ થાય. આજે ગ્રાહકે પોતે જેની દુકાનમાંથી ખરીદેલી વસ્તુ ખરાબ નીકળે તો પણ તે માંડ માંડ બદલી આપે છે અથવા તો કેટલાક કિસ્સામાં બદલી પણ નથી આપતા. જ્યારે ઓનલાઈનમાં તો કેટલા વિશે સો થાય તે ગ્રાહકને હવે સમજાઈ ગયો હશે. તે કદાચ આ પ્રકારના સ્ક્રીનશોટ વાયરલ કરીને બહુ બહુ તો કંપનીની પ્રતિષ્ઠાને થોડી ઘણી હાનિ પહોંચાડવાનો પ્રયત્ન કરી શકે. આનાથી વિશેષ કશું જ ન થઈ શકે. ગ્રાહકે ઉઠાવેલો મુદ્દો વ્યાજબી છે, પરંતુ તેની સામે પ્રતિસાદ અમેરિકા જેવા દેશમાં મળે. ભારતમાં લોકોની સામાન્ય ચોરી કે લૂંટફાટના કિસ્સામાં પણ ઝડપથી ન્યાય મળતો નથી, તો આવા ઓનલાઈનના કિસ્સાની તો વાત જ ભૂલી જવી રહી. આમાં એક ગ્રાહક જાગી જાય છે, પણ ઊંઘે છે કોણ તે કહેવાની જરૂર નથી.